અમદાવાદ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ચોરીના બાઇક સાથે નીકળેલા રાહુલ ઉર્ફે ગટો પટેલ અને રાકેશ ઉર્ફે હોકી પટેલને ઝડપી લીધા હતા. આ યુવકોની પૂછપરછ બાદ પોલીસે ચોરીના નવ બાઇકો કબજે કર્યા છે. આ સાથે શહેરના વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલાયો છે, જેમાં મણિનગરના ચાર, ઈસનપુરના ત્રણ અને વટવાના બે ગુનાઓનો ભેદ ઉકેલાયો છે.
કે ગટિયો ઉર્ફે રાહુલ ગણપતભાઈ જીવણભાઈ પટેલ વસ્ત્રાલનો રહેવાસી છે, મહાદેવનગર ટેકરા. અને બીજો એનો સાગરીત છે રાકેશ ઉર્ફે હોકી રસિકભાઈ પટેલ, એ પ્રકાશ રો હાઉસ વસ્ત્રાલ, એ પણ વસ્ત્રાલ મહાદેવનગરનો છે. હવે આ છોકરાઓ મોટરસાયકલની ઉઠાંતરી કરતા હતા. એકતાલીસ વંજુમાં વીસ પાંચે અહીં આગળ પકડાયેલો.
વાહન ચોરની મોડસ ઓપરેન્ડીએ પોલીસને પણ આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ વાહન ચોર વસ્ત્રાલમાં ચામુંડા Garage ચલાવે છે અને તેઓ ગેરેજના ધંધા માટે વાહન ચોરીના રવાડે ચડ્યા હતા. આરોપીઓ ચોરીના બાઇકની નંબર પ્લેટ બદલી કાઢતા હતા અને વાહન સર્વિસમાં મૂકવા આવતા ગ્રાહકને ચોરીનું બાઇક ચલાવવા આપતા હતા, જેથી ગ્રાહકને વાહનની જરૂરિયાત સંતોષાઈ જતી હતી અને ગ્રાહકોની સંખ્યામાં પણ વધારો થતો હતો. આ સિવાય આરોપીઓ બાઇકના સ્પેર પાર્ટનો ઉપયોગ કરી બાઇક રિપેરિંગ કરતા હતા, જેથી તેમને નવા ખર્ચા ન કરવા પડે.
ચોરાયેલા બાઈકો એ વેચતા થતા પણ મૂકી દેતા હતા અને પાછું વળી બીજું બાઈક ઉપાડે. એકવાર તો એ એક ગાડી સાથે દારૂના કેસમાં પકડાયેલો, દારૂ પીને ચલાવતા, એ પણ ચોરીનું વાહન હતું.
વાહન ચોરીમાં ઝડપાયેલા આરોપીઓ છેલ્લા ત્રણ વર્ષથી ચોરીના ધંધામાં સંડોવાયેલા હતા અને તેઓ મણિનગર, ઈસનપુર અને વટવા વિસ્તારને ટાર્ગેટ બનાવતા હતા. હાલ પોલીસે ચોરીના નવ ગુનાનો ભેદ ઉકેલ્યો છે અને હજુ વધુ ગુનાઓનો ભેદ ઉકેલાય તેવી પોલીસે શંકા વ્યક્ત કરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Anita Patani, V T V, Ahmedabad.